હેલો ગાઈસ, ક્રેઝી દિયામાં તમારું સ્વાગત છે. તો આજે એક હું એક નવો વિડીયો લાવી છું, જેમાં આજે હું તમને બેટ દ્વારકા બતાવીશ. ને અમે અત્યારે બેટ દ્વારકા પહોંચી ગયા છીએ. ત્યાંથી દ્વારકાથી અહીંયા પહોંચતા અડધી કલાક થઈ છે અમને. અમે જો બાને લઈને અહીંયા પહોંચી ગયા છીએ. પછી આ પુલ જેની ઉપર અમે ઊભા છીએ એ સુદર્શન સેતુ છે. જો, મસ્ત વ્યૂ આવે અહીંયાથી. પેલા આ પુલ નતો બન્યો. અહીંયાથી હું તમને બતાવું, જો કેવું પાણી જાય છે. જો જો ઓલી ક્રેન છે ને, ક્રેન તમને દેખાતી હશે ક્રેન, ત્યાંથી લઈ એમાંથી બોટમાં બેસી અને પેલા અહીંયાથી તે સુધી જવાનું હતું. જો ઓલી ક્રેન છે ને, ત્યાંથી બોટમાં બેસવાનું હોય અને પછી છેક બેટ દ્વારકા સુધી બોટમાં જવા જવું પડતું હતું. આ તમને બોટ દેખાય ને બધી, એમાં જો પછી વહાં સુધી બોટમાં બેસીને જવું પડતું હતું. પણ હવે આ પુલ બની ગયો છે, તો પછી પુલ ઉપરથી જ હવે જવાનું હોય છે. જો અમે આની પહેલા આવ્યા હતા ને ત્યારે આ પુલ બનતો હતો હજી. હવે આની પહેલા આવ્યા હતા ને ત્યારે પુલ બનતો હતો. વાં જો મોટી પણ છે બોટ, કેટલી બધી છે. ઓલા એમાં મચ્છી મારો હોય ને, માછલી પકડવા આવતા હોય.
એક વાય
જો આ પુલ છે. જો
એક વાય મોટી મોટી ચીકુ.
હવે આપણે પાછા અહીંથી આમ વયા જાય. ઓ વાહ, વચમાં આવી ગયો. જો ગાઈસ, કેવું મસ્તનું લાગે એ બધું. હું તમને આખું બેટ દ્વારકા બતાવીશ. ગાઈસ, અમે હનુમાન દાંડી આવી ગયા છે અહીંયા. હું તમને દર્શન કરાવું. જઈએ. આ મંદિર છે. આ જો અહીંયા મંદિર. ચપ્પલ અહીંયા કાઢવાના છે ગાઈસ. અહીંયા આપણે ચંપલ કાઢી. બા આવતા રહ્યો. હાલો, ગાડી પરથી જવાનું છે, અહીંયાથી જવાનું છે. તમે પણ દર્શન કરી લો.
વિશ્વનું એક જ મંદિર છે જ્યાં હનુમાનજીના પુત્ર મકરધ્વજ અને તે હનુમાનજી બે એકી હારે જ બેઠા છે. આ વિશ્વનું એક જ મંદિર છે અને એવી માન્યતા છે કે અહીંયા એક ચોખાના દાણા જેટલા હનુમાનજી અંદર જાય છે અને તેમના પુત્ર એક ચોખાના દાણા જેટલા બહાર આવે છે. તમે દર્શન કરી લીધા, મેં અમે પણ દર્શન કરી લીધા. હવે હું તમને અહીંયા તરતા પથ્થરના દર્શન કરાવું. જો અહીંયા રાખેલો છે, અહીંયા અંદર મેઘ છે. બા અહીંયા હનુમાન ચાલીસા વાંચે છે, જો વાંચવા દે. ગાઈસ, અહીંયા મંદિર વિશે થોડુંક લખેલું છે. હું તમને થોડુંક થોડુંક નહીં, બધું લખેલું છે, પણ હું તમને થોડુંક સમજાવી દઉં. આમાં એવું હતું કે હનુમાનજી જ્યારે પાતાળ લોકમાં ધીમે ધીમે પાતાળ લોકમાં જતા જાય છે, મેં તમને આગળ કીધું હતું, તો એ જ્યારે આખા પાતાળ લોકમાં જઈ જતા રહેશે અને મકરધ્વજ જ્યારે પાતાળ લોકમાંથી બહાર આવી જશે ત્યારે આ કલયુગનો અંત થઈ જશે, અહીંયા કહેવામાં આવ્યું છે. અને બીજું એ છે, રામાયણ વખતે મકરધ્વજ વચ્ચે અને હનુમાનજી વચ્ચે જ્યારે યુદ્ધ થયું હતું તે દંડ વડે થયું હતું. અને એટલે જ આમ બીજા મંદિરોમાં તમે જોયું હશે કે હનુમાનજીની બાજુમાં ગદા છે, અને પણ અહીંયા આ મંદિરે હનુમાનજીની બાજુમાં દંડ રાખેલો છે, તમે અહીંયા જોઈ શકો છો. અને આ ઉપરથી આ આ હનુમાનજીના મંદિરનું નામ હનુમાન દંડી પડ્યું છે, દાંડી. બીજું એ છે કે અને ગાઈસ, બીજું એ છે કે અહીંયા તમે બીજા મંદિરોમાં જોયું હશે કે હનુમાનજીનું રૂપ વાનર રૂપમાં છે, પણ અહીંયા એનું રૂપ મનુષ્ય રૂપમાં છે, કારણ કે મકરધ્વજ અને હનુમાનજી અહીંયા સ્વયંભૂ પ્રકટ થયેલ છે, એટલા માટે અહીંયા એનું મનુષ્ય રૂપમાં સ્વરૂપ છે. તમે અહીંયા આવો તો અહીંયા ચા પાણી વ્યવસ્થા રાખેલ છે, તો એ કરવાનું ભૂલતા નહીં. જમવાનું પણ અહીંયા ચાલુ જ હોય છે. આલીકોરા નાસ્તો ચા પાણીની વ્યવસ્થા રાખેલી છે અને અહીંયા આ ફ્રીમાં હોય છે, પ્રસાદ સ્વરૂપે માનવામાં આવે. આ ચાલુ જ છે, જોઈ શકો છો. હવે આપણે પૂછી લઈ ભાઈને, હવે આગલી કઈ જગ્યાએ જવાનું છે?
આપણે આગળ જવાના છે ત્રીજું મંદિર અને છેલ્લું મંદિર આપણું છે ચોર્યાસી ધૂણા, જે દુર્વાસા ઋષિ મુનિ દ્વારા ચોર્યાસી હવનકુંડ કરેલ છે. બાજુમાં બિરાજમાન છે વાઘેશ્વરીમાં.
હવે આપણે ત્યાં જવાનું છે, તો ત્યાં જઈને હું તમને બતાવું. જો અંદર વિડીયો શૂટ કરવા દેશે તો હું તમને એના દર્શન પણ કરાવીશ. ગાઈસ, અહીં દુર્વાસા ઋષિ દ્વારા બનાવેલ ચોર્યાસી ધૂણા આવેલા છે. મેન ધૂણો અંદર છે, તો હલો આપણે મેન ધૂણાના દર્શન કરી. હવે આપણે ધૂણાના દર્શન કરી પણ હાલ ને. અને આ ધૂણો છે અખંડ ધૂણો, જે કોઈ એની અગ્નિ કોઈ દી બુઝાતી જ નથી, કોઈ દી ખતમ જ નથી થતી. તો હવે આપણે એના દર્શન કરી લઈ. અહીંયા છે જોઈ ધૂણો
ક્યાંથી આવ્યા?
રાજકોટથી. તમે પણ દર્શન કરી લ્યો. આની અગ્નિ સાચે બાપુ બુઝાતી જ નથી.
હા,
જો તમે દર્શન કરી લ્યો ધૂણાના. જો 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 ધુમાડો નીકળો. જો જો એનું મહત્વ શું છે એ આપણે અદા પાસેથી જાણી લઈએ. એનું મહત્વ શું છે?
ત્યાં ભગવાન શ્રી કૃષ્ણ યજ્ઞ કરાયા.
હા,
યાર ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકામાં આવ્યા હતા, ત્યાં શંખાસુર રાક્ષસ હતા, એમનો વધ કરીને પછી ભૂમિ શુદ્ધિના યજ્ઞ કરાયા હતા.
હા, હા
દુર્વાસા ઋષિ તપોભૂમિ છે.
હા. એનું મહત્વ પણ આપણે જાણી લીધું. તો હવે આપણે ચોર્યાસી ધૂણા હું તમને બતાવું. અહીંયા વાઘેશ્વરી માતાનું મંદિર છે, તો આપણે અહીંયા પણ દર્શન કરી લઈએ. ગાઈસ, તમે પણ દર્શન કરી લ્યો વાઘેશ્વરી માતાના. જો ગાઈસ, આ વાઘેશ્વરી માતાનું મંદિર છે ને અહીંયા ચોવીસ ધૂણા છે. ગાઈસ, અહીંયા દુર્વાસા ઋષિ દ્વારા અહીંયા બનાવેલ ચોર્યાસી ધૂણા છે. આપણે એની પ્રદક્ષિણા કરી લઈને હું તમને બતાવું. જો આ બધા ધૂણા છે. મારો ભાઈ પણ મારી સાથે જ છે. જો ગાઈસ, આ હતા ચોર્યાસી ધૂણા.
આને પણ પગે લાગી લઈએ આપણે. અહીંયા પણ એક મંદિર છે, એના પણ આપણે દર્શન કરી લઈએ. નીરજ, તમે પણ દર્શન કરી લેજો. દર્શન કરી લીધા ગાઈસ. હવે આપણે અહીંયાથી મહાદેવના દર્શન કરશું. તમે પણ મહાદેવના દર્શન કરી લો. મારો ભાઈ પણ પગે લાગે છે મહાદેવને. તમે પણ કરી લ્યો મહાદેવના દર્શન. હું નીચે ઉતરી જાઉં હવે. ગાઈઝ, અમે ત્રણે ત્રણ મંદિરના દર્શન કરીને પાછા પાર્કિંગ આવી ગયા છે ને અહીંયા કેટલી ગળદી વધી ગઈ છે તમે જોઈ શકો છો. અમે આવ્યા ત્યારે તો ઓછી હતી, પણ અત્યારે બહુ વધી ગઈ છે. અને આપણા જયદીપભાઈ જે રિક્ષા હલાવતા હતા એને અમને બહુ સારી રીતના ગાઈડ કર્યા અને સારી રીતના દર્શન પણ અમે કરી શક્યા. હું ડિસ્ક્રિપ્શનમાં નંબર નાખી દઈશ, તમે તો જ્યારે દ્વારકા આવો ત્યારે આમનો કોન્ટેક્ટ જરૂરથી કરજો, તમને સારી રીતના ગાઈડ કરશે અને સારી રીતના દર્શન કરાવી દેશે. તો હવે આપણે જઈએ અહીંયાથી શિવરાજપુર બીચ. તો હવે આપણે મળીએ શિવરાજપુર બીચ. જય દ્વારકાધીશ. ગાઈઝ, હવે અમે રિટર્ન થઈ ગયા. જોવો અહીંયા જો કેવો પુલનો આખો વ્યૂ બતાવી દઉં તમને. જો ચારે બાજુથી જો જો માણસો પાછા ફોટા પાડવા હાટુ ઊભા રહ્યા છે બધાય. જો અને આમાં જો આ કેબલ કેટલા જાડા જાડા રાખ્યા છે, તમને બતાવું, ઊભા રહ્યો આવે એટલે. પુલની ઉપર જો મોર પીછું દોરેલું છે. જ્યાં જો હવે દેખાતા છે તમને કેબલ કેટલા જાડા રાખ્યા છે. જો આ બધા કેટલા ફોટા પાડા. આ જો મચ્છીમારની જાળી છે, જારી જાય જેમાં માછલીઓ આવી જાય છે બિચારી. આ જો આ કેટલા જાડા કેબલ છે, જો બધાય ફોટા પાડવા ઊભા રહ્યા હો ગાઈસ. જો આલીકોરથી જો બધું દેખાય છે, બોટ ને ઈ જાય છે. જો પાછું ઈ લોકો માછીમાર જ હોય છે વધારે પડતા, તો માછલી પકડવા આવતા હોય ને. જો હજી એક આવે છે સામેથી. આ બધા જઈવા વાળા છે. અત્યારે તો અહીંયા કેટલી ગળદી થઈ ગઈ હતી, અમે નીકળી ગયા વહેલા.
ગાઈસ, બેટ દ્વારકાથી શિવરાજપુરની વચ્ચે ભીમરાણા ગામ આવે છે, જે મોગલમાની જન્મભૂમિ છે. અહીંયા છે એના એના એમના પિતાની મૂર્તિ છે, તમે જોઈ શકો છો. અને એમાં મંદિર પણ છે. એ જો અહીંયા વિડીયો શૂટ કરવા દેશે તો હું તમને એના દર્શન કરાવીશ. ચાલો તો હું તમને બતાવું. ગાઈસ, સોરી, હું તમને મોગલમાના દર્શન ન કરાવી શકી કારણ કે અહીંયા વિડીયો શૂટ કરવાની મનાઈ હતી એટલે. અને અત્યારે અમે શિવરાજપુર બીચે પહોંચી ગયા છીએ અને અમે અમારા કપડાં ચેન્જ કરી નાખ્યા છે. જો, મારા ભાઈએ પણ ચેન્જ કરી નાખ્યા છે. તો હવે જો આ બીચ છે, અહીંયા જવાનું છે. મને હા, નાવા જઈ છીએ અમે. અને આ ગુજરાતનું એવું પાણી છે જ્યાં બ્લુ પાણી છે. ગુજરાતનું પહેલું એવું બીચ છે જ્યાં બ્લુ પાણી છે. તો હવે આપણે અહીંયા નાસી. ગાઈઝ, મેં તમને કીધું હતું ને કે બ્લુ પાણી છે. જો તમે, અહીંયા બ્લુ જ પાણી છે. બહુ મસ્ત બીચ છે ગાઈઝ. અને હવે અમને નાવાની બહુ મજા આવશે. અને જો સ્પીન બોટ ને બનાના ને એવું બધું સામે છે. તમે અહીંયા આવો, તમારે તમે અહીંયા આવો તો તમે એ બધું કરવું હોય તો તમે એ કરી શકો છો. બાકી હવે અમે નાહી લઈ, મને હવે રહેવાતું નથી. અને અમે બે દિવસ થયા તો દર્શન જ કરી. પહેલાં દ્વારકા દર્શન કર્યા, પછી બેટ દ્વારકા અને પછી છેલ્લે શિવરાજપુર રાખ્યું, કારણ કે અમારે અહીંયા જાજી વાર ના હતું એટલા માટે. જો તમને મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ જલ્દીથી કરી દેજો મારા વિડીયોઝ માટે. બાકી હું જાઉં હવે નાવા, રહેવાતું નથી.